ભરૂચના કોર્ટ સંકુલમાં જતા ગેટ પર ગટર પર લગાવવામાં આવેલ પાઇપમાં એક મહિલાનો પગ ફસાઈ જતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ મહિલાના પગને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. ભરૂચના કોર્ટ સંકુલમાં જતા ગેટ પર ગટર પર લગાવવા માટે આવેલ પાઇપમાં એક મહિલાનો પગ ફસાઈ જતા ફાયર વિભાગની ટીમ દ્વારા ભારે જહેમત બાદ મહિલાને સલામત રીતે બહાર કાઢવામાં આવી હતી. કોર્ટ સંકુલના પ્રવેશ દ્વાર પાસે જ રહેલા પાઇપ લોકો માટે હવે જોખમી બની રહ્યા છે. પાઇપની સાઇઝ વધુ પ્રમાણમાં હોવાથી પગદંડી પરથી પસાર થતા લોકો માટે આ પાઇપ મુશ્કેલી ઊભી કરે છે. આજરોજ સવારના સમયે પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ એક મહિલા સાથે સર્જાઈ હતી. એક તરફ વરસાદી માહોલ જામ્યો હતો તો બીજી તરફ મહિલાનો પગ પાઇપમાં ફસાઈ જતા સ્થાનિકો સહિત ફાયર વિભાગની ટીમ મદદથી મહિલાનું રેસ્ક્યુ કરાયું હતું, તેમજ તેને બહાર કાઢવામાં આવતા ઉપસ્થિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.